હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. આજે હું બનાવી રહી છું રીંગણાનો ઓરો. અલગ અલગ રીતે બનાવું છું, પહેલી વખત જોઈએ કેવો બને. તો વિડીયોમાં બનાવી રહીજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો બતાવું તમને મેં હું શું લીધું છે એના માટે. પહેલાં તો રીંગણા બે શેકી લીધા ગેસ ઉપર, પછી ડુંગળી, હુકલ ડુંગળી, લસણ, ધાણા, લીલી ડુંગળી ઉપરનો ભાગ, ટમેટાં, આ પણ લીલી ડુંગળી છે, પાંદડા, લીલા મરચાં. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. પહેલાં તો રીંગણાને સાફ કરી નાખીએ આપણે. ચાલો તો આપણા રીંગણા એકદમ રેડી થઈ ગયા છે, હરખા કરી નાખ્યા. હવે જોઈ શકો છો મેં રોટલા કરી નાખ્યા. હવે આપણે મૂકવાનું ચાલુ કરીએ, કેવી રીતના બનાવવું જોઈ શકો. હવે તો આપણે તેલ લઈ લીધું છે. તેલ થાય એટલે પછી આપણે જીરું નાખ્યું એમાં. બધું એકદમ રેડી છે આપણે. ચાલો તો આપણે તેલ ગરમ થઈ ગયું, આપણે એમાં જીરું નાખીએ. આપણું જીરું થઈ જાય પછી આપણે ડુંગળી નાખવાની એમાં, ઉકલ ડુંગળી, લસણ, પછી લીલા મરચાં, થોડીક વાર એને પાકવા દેવાનું. લસણનો કાચો સ્વાદ હોય છે, પછી પછી આપણે એમાં લીલી લીલી ડુંગળી નાખીએ. હવે આપણે નાખીએ લીલી ડુંગળી, આપણે નાખીએ નમક, પછી ટમેટાં. ટમેટાં મેં પહેલી વાર નાખ્યા છે, જોઈએ કેવા લાગે છે, રીંગણાનો ઓરો કેવો બને છે આજે. હવે નાખી દો હળદર, પછી નાખી દઉં થોડાક ધાણા, પછી ડુંગળીનો ઉપરનો ભાગ, પછી થોડુંક ધાણા જીરું નાખવાનું, ધાણા જીરું પાવડર, લાલ મરચું. હવે આપણે નાખ્યું રીંગણા, એને મિક્સ કરીએ બરાબર. આપણે એને મિક્સ કરીને પછી ઢાંકી દઈએ થોડીક વાર, પછી પાછું બતાવું. ચાલો તો આપણે જોઈ લઈએ આપણો રીંગણાનો ઓરો પાક્યો કે નહીં. આપણો રીંગણાનો ઓરો પાકી ગયો છે. આપણે ધાણા વધ્યા તે નાખી દઈએ એમાં, પછી આપણે બંધ કરી દઈએ. પછી હું ટેસ્ટ કરીને બતાવું કેવો બન્યો છે. ચાલો તો આપણે લઈ લીધો રીંગણાનો ઓરો, આપણે છાશ પણ લઈ લઈએ. ચાલો આપણે ટેસ્ટ કરીએ કેવો બન્યો છે.
બહુ જ ગરમ છે. મસ્ત બન્યો છે. છાશ. થાળી આખી ફરે, જોઈ શકો છો કેટલો ગરમ છે, ધવાડા નીકળે જો. તો ચાલો, વિડીયો અહીંયા સેન્ડ કરીએ છીએ. વિડીયો તમને કેવો લાગ્યો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.